આ અન્યુજના પ્રાયોજક છે ટેટૂ અને નેલ સ્ટુડિયો અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા સર્કિટ હાઉસની સામે હાલો રોડ વલસાડ અને પ્રીત એસ્ટેટ એજન્સી ફ્લેટ બંગલો પ્લોટ વાડી ફાર્મ હાઉસ ફેક્ટરી તેમજ ઓફિસના લેવેજ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો રાજપૂત સમાજના આગેવાનો દ્વારા મારા પાસે ફોન મેસેજ આવે છે અને મીડિયામાં પણ જોય છે આપણે પણ આદિવાસી સમાજની ખૂબ રેલીઓ કરી આપણે પણ ઇતર સમાજની બક્ષીબંધ સમાજના પ્રશ્ન માટે ખૂબ દોડ્યા

ઉછળી આવે જાય પણ કોઈની બેન બેટીને લાંછન લાગે અને એ પણ રાજપૂત સમાજને લાગે એ આપણે કદી સ્વીકાર્ય નથી નથી અને નથી એવું રાજકારણ જે પણ કરશે એના પરદા ફાસ આપણે કરવા માટે તૈયાર છે એના માટે લડવા માટે તૈયાર છે સમગ્ર રાજપૂત સમાજ સત્ય સમાજને અનંત પટેલ અને ટીમનો ટેકો છે